મિત્રો, આજના વિડીયોમાં આપણે બાર બીજના ધણી baba Ramdev પીર અને રણુજા ધામની રસપ્રદ વાતો વિશે જાણીશું, તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. આપણા ભારતની ભૂમિ પર ભગવાને અનેક અવતાર ધારણ કર્યા છે અને તેમાંથી જ એક અવતાર છે baba Ramdev પીર. રામદેવ પીર ભગવાનના ભક્તો માને છે કે બાબા રામદેવ ભગવાન શ્રી કૃષ્ણના અવતાર છે. આજથી લગભગ છસો વર્ષ પહેલા રાજસ્થાનના બારમેર જિલ્લાના કાશ્મીર ગામમાં અજમલ રાજા રાજ કરતા હતા. તેમને સંતાન રૂપે માત્ર ત્રણ પુત્રીઓ જ હતી. પુત્ર ન હોવાથી તેમને પ્રજા વાંજિયા મેના મારતી હતી અને આ સાંભળીને રાજા ખૂબ જ દુઃખી થતા હતા. અને આવી વાતો અને મેના સાંભળીને રાજા કાશી ગયા અને ભગવાન શિવનું તપ કર્યું અને ભગવાન શિવે પ્રકટ થઈને તેમને દ્વારિકા ભગવાન શ્રી કૃષ્ણના શરણમાં જવા માટે કહ્યું. પછી અજમલ રાજા દ્વારિકા ગયા અને ભગવાન શ્રી કૃષ્ણએ તેમને કહ્યું, હે અજમલ રાજા, હું તમારા ઘરે અવતાર ધારણ કરીશ. ત્યાર પછી ઈસવીસન ચૌદસો નવ ભાદરવી સુદ બીજના રોજ ભગવાન શ્રી કૃષ્ણએ અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કર્યો, જેમનું નામ રાખવામાં આવ્યું બાબા રામદેવ. રામદેવજીએ જન્મની સાથે જ ઘણા પરચાઓ આપ્યા હતા. તેમને કંકુની પગલીઓ પાડી હતી અને દૂધની દેગ ઉતારી હતી. આવા તો ઘણા પરચાઓ બાબા રામદેવ પીરે આપ્યા હતા. જેમ જેમ રામદેવ પીર મોટા થતા ગયા તેમ તેમ તેમની પ્રશંસાઓ પણ ચારેકોર ફેલાતી ગઈ. એક વખત તેમની પીરાઈની વાતો સાંભળીને મક્કા મદીનાથી પાંચ પીરો બાબા રામદેવની પરીક્ષા કરવા માટે આવ્યા હતા. ત્યારે બાબા રામદેવ પાદરમાં ઘોડો ચરાવવા માટે ગયા હતા. ત્યારે પાંચેય પીરોએ પૂછ્યું કે રામદેવજી ક્યાં મળશે? ત્યારે રામદેવજીએ કહ્યું કે હું જ રામદેવ છું, બોલો શું કામ છે? પાંચેય પીરોને થયું કે આ તો સાવ સામાન્ય માણસ લાગે છે, આ પીર ક્યાંથી બની શકે? છતાંય પાંચેય પીરોએ તેમની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેમને કહ્યું કે અહીં બહુ તડકો લાગી રહ્યો છે, છાંયો કરો ને. તે પછી બાબા રામદેવે એક સૂકું પીપળાનું ઝાડનું ડાળખું લઈને તેના પાંચ ટુકડા કરી અને જમીનમાં દાટી દીધા અને જોત જોતામાં ત્યાં પાંચ પીપળાના ઝાડ બની ગયા. આ જોઈને મક્કા મદીનાથી આવેલા પાંચેય પીરો આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારબાદ તેમને કસુંબો બનાવીને દીધો અને તેમને જમવા માટે આમંત્રણ આપ્યું. પાંચેય પીરો બાબા રામદેવજીના મહેલમાં જમવા માટે જાય છે. જમવા ગયા તો ત્યાં રામદેવજીએ તેમને એક આસન આપ્યું. આ જોઈને પાંચેય પીરો કહેવા લાગ્યા કે અમે તો પાંચ છીએ, આ એક આસનમાં કેવી રીતે બિરાજીએ? ત્યારબાદ બાબા રામદેવ પીરે કહ્યું કે પીરો, તમે બિરાજો તો ખરા. પછી પાંચેય પીરો વારાફરતી આસન પર બેસતા ગયા.
જેમ જેમ પીરો બેસવા લાગ્યા તેમ તેમ આસન વધવા લાગ્યું. પાંચેય પીરોના આસન ગ્રહણ કર્યા પછી પણ એક વ્યક્તિ બેસી શકે તેટલી આસનમાં જગ્યા વધી. આ જોઈને પીરોને નવાઈ લાગી. પાંચેય પીરો જાણી જોઈને તેમના જમવાના વાસણ મક્કા મદીનામાં જ છોડીને આવ્યા હતા. પછી પીરોએ બાબા રામદેવને કહ્યું કે અમે અમારા જમવાના વાસણ મક્કા મદીનામાં જ છોડીને આવ્યા છીએ અને અમે તે જ વાસણમાં જમીએ છીએ. તો રામદેવજીએ તે વાસણ તેમની ઝોલીમાં પ્રકટ કરી દીધા અને કહ્યું, અરે પીરો, તમે તમારી ઝોલીમાં તો જુઓ, વાસણ તમારી ઝોલીમાં જ છે. પીરોએ તેમની ઝોલીમાં જોયું તો વાસણ ઝોલીમાં જ હતા. આ બધું જોઈને પાંચેય પીરોને વિશ્વાસ આવી ગયો કે baba Ramdev તો પીરોનાય પીર છે. પાંચેય પીરોએ રામદેવ પીરને હિન્દવા પીર તરીકે નામ આપ્યું. બાબા રામદેવજીને મુસ્લિમો પણ રામશાહ પીર તરીકે પૂજે છે. ત્યારબાદ એક પીપળાના પાન ઉપર બેસાડીને બાબા રામદેવે પાંચેય પીરોને મક્કા મદીના પહોંચાડી દીધા. બાબા રામદેવ પીરે પોતાના જીવનકાળ દરમિયાન ભેરવા રાક્ષસનો વધ, સગુનાના વાર, લાખા વણઝારાને પરચો, હરજી ભાટીને પરચો અને અનેક પરચાઓ આપ્યા હતા. રામદેવજી મહારાજ નાતજાત, ઊંચ નીચ કે ભેદભાવમાં માનતા નહોતા. તેઓ સૌની ઉપર સ્વયં દૃષ્ટિ રાખતા હતા. આવી રીતે બાબા રામદેવજી મહારાજે માત્ર બેતાલીસ વર્ષની ઉંમરમાં જ સમાધિ લઈ લીધી હતી. તેમની સાથે સાથે તેમની ધર્મની માનેલી બહેન ડાલીબાઈએ પણ સમાધિ લઈ લીધી હતી. રામદેવજી મહારાજ સમાધિ લીધા પછી પણ લોકોને સાક્ષાત દર્શન આપે છે. રામદેવજી નિજિયા ધર્મનું પાલન કરતા હતા. સમાધિ સમયે તેમને આ ધર્મના અનુયાયીઓ માટે ચોવીસ પરમાણો આપ્યા હતા. તેમાં સૌએ નિજિયા પંથ ધર્મ કેવી રીતે પાળવો અને જીવન કેવી રીતે જીવવું તેના વિશે જણાવ્યું છે. રાજસ્થાનના બારમેર જિલ્લાનું કાશ્મીર ગામ એટલે કે હાલનું Ramdevra ધામ, અહીં જ આવેલી છે રામદેવ પીરની સમાધિ. ઈસવીસન ઓગણીસો એકોતેરમાં બિકાનેરના મહારાજ ગંગાસિંહજીએ રામદેવ પીરના સમાધિ ઉપર મંદિર બંધાવ્યું હતું, જે આજે Ramdevra કે Ranuja Dham તરીકે જગવિખ્યાત છે. ભાદરવા મહિનાની સુદ નવમીથી સુદ અગિયારસ આ ત્રણ દિવસ દરમિયાન અહીં મહામેળો યોજાય છે અને લાખો ભક્તો રામદેવજી મહારાજના દર્શન કરવા માટે આવે છે.
baba Ramdev પીરના ભક્તો દૂર દૂરથી પગપાળા આવે છે અને રામદેવજીને ચોખા, શ્રીફળ, ચૂરમું, ગુગળ, ધૂપ તથા કપડાના ઘોડા ચડાવે છે. આવી રીતે baba Ramdev આજે પણ દરેક ભાવિ ભક્તો તથા નિજારપંથીઓના દરેક દુઃખોનો નાશ કરે છે અને સુખ શાંતિભર્યું જીવન અર્પણ કરે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, વધુમાં વધુ વિડીયોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.